લ્યો બોલો,હવે નકલી શંકરાચાર્ય પણ આવી ગયા. ધાનેરામાં ધાર્મિક કાર્યક્રમની આડમાં ઉત્તર પ્રદેશ હાઈકોર્ટના આદેશની અવમાનતા. હાઈકોર્ટના આદેશ બાદ પણ શંકરાચાર્ય તરીકે પોતાને પ્રસ્થાપિત કરતા નકલી શંકરાચાર્યથી સનાતન ધર્મીઓમાં રોષ ફેલાયો. ધાનેરા તાલુકામાં આવેલ વાલેર ગામમાં જય શ્રી સુંદરપુરીજી મહારાજની પ્રતિષ્ઠા કાર્યક્રમ આગામી તારીખ 25મી જાન્યુઆરી 2024ના રોજ યોજાઈ રહ્યો છે. ધાર્મિક વિધિની આડમાં ઉત્તર પ્રદેશ હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલ આદેશની હળાહળ અવમાનના કરીને આમંત્રણ પત્રિકા ઉપર નકલી શંકરાચાર્યનું નામ જાહેર થતા વિવાદ સર્જાયો. સનાતન ધર્મીઓમાં ભારે રોષ વ્યાપ્યો. ધાનેરાના વાલેર ગામે 21 કુંડી રુદ્રા યજ્ઞ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જે કાર્યક્રમમાં સ્વામી વાસુદેવાનંદજીનું આગમન થઈ રહ્યું છે અને કાર્યક્રમની આમંત્રણ પત્રિકા ઉપર વાસુદેવાનંદજીને જ્યોતિષ પીઠાધીશ્વર શંકરાચાર્ય તરીકે પ્રસ્થાપિત કરાવતા વિવાદ શરૂ થયો. જ્યારે તેમના આ કૃત્યને ઉત્તર પ્રદેશ ઉચ્ચ ન્યાયાલય દ્વારા વાસુદેવાનંદ ઉપર શંકરાચાર્ય શબ્દ કે છત્ર કે સિંહાસનના ઉપયોગ ઉપર રોક લગાવતા આદેશની અવમાનના તરીકે પણ જોવાઈ રહ્યું છે અને સનાતન ધર્મીઓએ આ બાબતને ગંભીરતાથી લઈને હાઈકોર્ટના આદેશની અવમાનના સંદર્ભમાં તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની વાત પણ ઉચ્ચારી છે. વાલેર ગામે યોજાઈ રહેલ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમની પત્રિકાઓમાં સ્વામી વાસુદેવાનંદના મોટા ફોટા સાથે તેઓને ધર્મ સમ્રાટ અનંત વિભૂષિત જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતીજી મહારાજ બદરિકાશ્રમ હિમાલય તરીકે છાપવામાં આવેલ છે. જ્યારે ઇલાહાબાદ સિવિલ જજ સિનિયર ડિવિઝન એ સિવિલ કેસ નંબર 513/1989ના કામે તારીખ 5મી મે 2015ના રોજ આપેલ ચુકાદામાં સ્પષ્ટપણે આદેશ કરેલ છે કે स्वामी वासुदेवानंद सरस्वती को सदैव के लिए निर्देशित किया जाता है कि वह अपने को जगत गुरु शंकराचार्य बद्रिकाश्रम हिमालय घोषित न करे व शंकराचार्य कार्यालय का प्रतीक चिन्ह दंड, छत्र, चवर, सिंहासन का उपयोग न करे। ત્યારબાદ વાસુદેવાનંદ સરસ્વતીએ કોર્ટના ચુકાદા વિરુદ્ધ ઉત્તર પ્રદેશ હાઈકોર્ટમાં અપીલ દાખલ કરેલી, પરંતુ ઉત્તર પ્રદેશ હાઈકોર્ટે નીચલી અદાલતનો ચુકાદો માન્ય રાખ્યો હતો. આમ છતાં સ્વામી વાસુદેવાનંદે ધાનેરા તાલુકાના વાલેર ગામે પ્રતિષ્ઠા કાર્યક્રમમાં શંકરાચાર્ય તરીકે હાજર રહેવાની સંમતિ આપીને સંસ્થા દ્વારા આમંત્રણ પત્રિકા ઉપર પોતાને શંકરાચાર્ય છપાવડાવી કોર્ટને અવમાનતા કરવા જિલ્લાની ધર્મપ્રેમી જનતામાં ખૂબ જ રોષ લાગણી પ્રસરી છે. આ અંગે પરમ ધર્મ સભા 1008ના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કિશોર દવે અને જ્યોતિર્મઠ શંકરાચાર્ય મહારાજના મુખ્ય કાર્યાધિકારી પરમ પૂજ્ય ચંદ્રપ્રકાશ ઉપાધ્યાયે જણાવ્યું કે વાસુદેવાનંદની વચગાળાની અરજી સ્વીકારીને સુપ્રીમ કોર્ટ પણ તેઓ શંકરાચાર્ય નથી અને યુપી સરકારે પણ તેમને શંકરાચાર્ય ગણીને જમીન ફાળવવી નહીં તેવો હુકમ કરેલો છે. તેમ છતાં વાસુદેવાનંદ નકલી શંકરાચાર્ય બનીને રાજકીય વગના કારણે તેઓ શંકરાચાર્ય હોવાનો દાવો કરે છે તે બિલકુલ ખોટો છે. એ જ બનાસકાંઠામાં આવી રહ્યા છે, જે બિલકુલ અયોગ્ય છે અને પ્રશાસને આ વાતનું ધ્યાન રાખવું જોઈએ.
જ્યોતિષપીઠ બદ્રીનાથના શંકરાચાર્ય તરીકે સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ બિરાજમાન છે. આ પીઠ ઉપર આની પહેલા જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીજી બિરાજમાન હતા અને એમના બ્રહ્મલીન થયા પછી સ્વામી શ્રી બિરાજમાન થયેલા છે. આ પીઠ ઉપર વાસુદેવાનંદ સરસ્વતી નામના એક સંન્યાસી પોતાને જગતગુરુ શંકરાચાર્ય ગણાવડાવે છે અને પોતે જ્યોતિષપીઠના શંકરાચાર્ય છે એવી ઓળખ આપે છે. વસ્તુતઃ એમની વિરુદ્ધમાં જે આ કેસ થયેલો એના કાગળો મારી પાસે છે. જિલ્લા કોર્ટે, ત્યારબાદ હાઈકોર્ટે અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટે તેમને શંકરાચાર્ય ગણ્યા નથી, તેમને સંન્યાસી ગણ્યા નથી, એ સંન્યાસી તરીકે લાયક નથી. સંન્યાસીની વેશ ધારણ કર્યા પછી એમણે નોકરી કરીને પગાર લીધેલો છે, તો પગાર લેનાર વ્યક્તિ શંકરાચાર્ય ન હોઈ શકે એવી કોર્ટે ટિપ્પણી કરી છે. નામદાર કોર્ટે સરકારને, વહીવટીતંત્રને સૂચના આપી છે કે કોઈએ પણ એમને શંકરાચાર્ય તરીકેની સુવિધાઓ આપવા નહીં અને પ્રયાગના એટલે કુંભના મેળામાં એમને જો જમીન આપવાની હોય તો શંકરાચાર્ય તરીકે આપવી નહીં, એવું પણ સુપ્રીમ કોર્ટે પોતાના ઓર્ડરમાં જણાવ્યું છે. આવી સ્થિતિમાં જ્યારે બનાસકાંઠામાં વાસુદેવાનંદ સરસ્વતી પોતાને શંકરાચાર્ય ગણાઈને આવી રહ્યા છે, તો અમે વહીવટીતંત્રને વિનંતી કરીએ છીએ કે અમને શંકરાચાર્ય તરીકેની કોઈ પણ સેવાઓ કે સુવિધાઓ આપવામાં આવે.
सम्माननीय साथियों, परम पूज्य परमाराध्य ज्योतिष पीठाधीश्वर जगतगुरु शंकराचार्य स्वामी श्री अविमुक्तेश्वरानंद सरस्वती जी महाराज ही इस समय ज्योतिष पीठ के आचार्य हैं, जगतगुरु शंकराचार्य हैं। अभी ये ज्ञात हुआ कि ज्योतिष पीठ के नकली शंकराचार्य स्वामी वासुदेवानंद गुजरात प्रवास पर आ रहे हैं। हम गुजरात के माननीय मुख्यमंत्री भूपेंद्र भाई से अनुरोध करते हैं कि किसी भी स्थिति में ऐसे फर्जी नकली शंकराचार्य को गुजरात में प्रवेश ना दिया जाए। ब्रह्मलीन जगतगुरु शंकराचार्य स्वामी स्वरूपानंद सरस्वती जी महाराज के समय जो न्यायालय में केस चला था, उसमें स्वामी वासुदेवानंद को शंकराचार्य एवं एक सन्यासी भी नहीं माना गया है। ऐसे लोग फर्जी तरह से जो शंकराचार्य लिख करके घूम रहे हैं, किसी भी स्थिति में इनको गुजरात में प्रवेश न दिया जाए, ऐसा हम गुजरात सरकार से अनुरोध करते हैं। जय बद्री विशाल।